શરૂઆત થઈ ગઈ ઉનાળાની ધીમે ધીમે. દિવસના તડકો વધારે પડે. તમારા ઢોરને હે ને દિયાખામાં 4થી 5 વાર પાણી બતાવો ને એકવાર ડેકોરેશન કરે છે. કૃષ્ણાબેન, મજા આવે બાફ લેવાની?
હા. હા.
ને ઓલી બાજુ હજી હરગે. અહીંયા અહીંથી સેટલા ને પરે સુધી છે. હેલો યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી અને જય મુરલીધર. અને કૃષ્ણાબેનને હે ને તબિયત ખરાબ થઈ ગઈ હતી, લગ્નમાં જઈ જઈને લાડવા ખાઈ ખાઈને. કા કૃષ્ણાબેન? તો એને દવાખાને લઈ ગયા હતા કેશોદ અને હવે બતાવી દીધું. હવે પછી જાય ઘરે. વારો આવ્યો કે બપોર થઈ ગયો. અને તબિયત તો મારી ખરાબ છે. હવે છોકરાઓને હાજા થઈ જાય ને ત્યાં આપણે એમને હાજા થઈ જાવ, આપણે દવાખાને જવાનો ટાઈમ મળશે નહીં. એટલે થોડાક ટાઈમથી બ્લોગ એમ નતા આવતા, કારણ કે આપણે લગ્નમાં હતા વધારે અને તબિયત થોડીક નરમ હતી, તો બ્લોગ ઉતારવાનું કોઈ મન થતું નહીં. તો આજથી આપણે છે ને કન્ટિન્યુ બ્લોગની શરૂઆત કરી દીધી અને હવે રોજના માટે બનશે ત્યાં સુધી બ્લોગ આવશે. અને હવે આગળ મળીએ તમને, તો જઈએ. કૃષ્ણાબેન, તો લગ્ન બગનમાં જવાનું નથી હો?
હા. જવાનું છે.
ના, ડૉક્ટરે ના પાડી કે લગ્નમાં નહીં જવાનું, લાડવા નહીં ખાવાના,
નહીં જવું છે.
ઠંડીમાં રખડવાનું નહીં,
ચોકલેટ ખાવાનું નહીં.
ચોકલેટ ખાવાની નહીં, વેફર ખાવાની નહીં, બરાબર ને? તો નહીં જાય?
તેલવાળી વસ્તુ ખાવાની નહીં.
હા, તેલવાળી વસ્તુ ખાવાની નહીં, હવે ચાય ખાવાની નહીં, ફ્રીજની વસ્તુ નહીં ખાવાની.
ચાય ખાવાની નહીં. ચોકલેટ વાળું કઈ ખાવાનું નહીં.
હવે તો લગ્નમાં નહીં જાય ને?
નહીં.
એમ થોડું ચાલે.
એ.
તો પછી રિપોર્ટ કરવો પડશે. આજકાલ તો રિપોર્ટ ન કરે, પાછો રિપોર્ટ કરવો પડશે હો.
હા હા હા.
હાલો, તો કૃષ્ણાબેન ને ઓલે વખતે રિપોર્ટ કર્યો તો આજ વખતે કંઈ રિપોર્ટની જરૂર પડી નહીં, એટલે કહે કે હું લગ્નમાં જાય. તો હવે લગ્નમાં જાય ને તો રિપોર્ટ કરાવવો પડશે. હવે જાતે નહીં હો લગ્નમાં, તારે ઘેર રહેવાનું.
બે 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 બે
હા, એમ હાલે કાંઈ?
બે.
હા, તો બપોર પછી છે ને આપણે અટાણે આવી ગયા દવાખાનેથી ઘરે અને જમવા બેસી ગયા. ભૂખ લાગી જોરદાર. તો જમવામાં અત્યારે ને થેપલા, બટેટાનું શાક, છાશ, ગાજરના અથાણા ને ગુડ આફ્ટરનૂન.
ગુડ આફ્ટરનૂન, જય સોમનાથ, જય માતાજી. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી?
અમારે હમણાં માધવભાઈ અને કૃષ્ણબેનને મજા નથી, એમાં પછી આ કૃષ્ણના પપ્પાને પણ મજા નથી, એટલે હમણાં બધી વીડિયો મુકાતા નથી.
વિડીયો મૂકવામાં કે મેળ આવતો નથી. કૃષ્ણાબેનને આપણે દવાખાનાથી બતાવીને આવી ગયા, બહુ કંઈ વાંધો છે નહીં. દવા 4-5 દી ચાલુ રાખવાની છે, બાફ લેવાનો હોય એવું બધી છે. તો હવે આપણે પહેલાં ખાઈ લઈએ ને હાલો તમારે ખાવું હોય તો ખાઈ લીધું, બાકી છે?
બાકી છે, આજ તો તમારે વાટ જોઈએ.
હાલો તો આપણે ખાઈ લઈએ. હાલો તો આપણે ખાઈ પીને આવી ગયા ઢોરને નિરણ કરવા હાટુ. પેલા પાણી પાઈ દઈએ ઢોરને. હવે ને ધીમે ધીમે તડકો ફૂલ પડવા માંડી ગયો. દિવસના તડકો પડે ને એમ થાય કે ઉનાળા જેવું છે, સાંજે પછી ઠંડી પડે, વાતાવરણ મિક્સ થઈ ગયું. એના ઉનાળામાં હે ને હવે શરૂઆત થઈ ગઈ ઉનાળાની, ધીમે ધીમે દિવસના તડકો વધારે પડે. તમારા ઢોરને હે ને દિયાખામાં 4 થી 5 વાર પાણી બતાવો ને, એકવાર આપણે સવારે બતાવીએ, એકવાર બપોરે, પછી ઊંટે પાછું 4 વાગે બારોબાર બાંધીએ તઈએ, પછી સાંજે 7 વાગે નીરવા ટાણે. દિવસમાં 4 થી 5 વાર પાણી બતાવવાનું તો હે ને ઢોરને ગરમી ન લાગે. આ મસ્તની પાણી પીએ અટાણે. આ બધી પાઈ દેવાના છે આગળ, તો પાઈ દઈએ, નિરણ કરી દઈએ. એટલે આપણે મજા નથી, થોડીક વાર દવા ખાઈને આરામ કરી લઈએ. અને આપણે ઘરની સામે હોટલમાં લગ્ન છે, તો મસ્તનું ડેકોરેશન કરેલ છે. બહુ મસ્ત ડેકોરેશન કરેલ છે. તો કદાચ આજ સાંજે હશે કે કાલ સવારમાં લગ્ન હશે કે કાલ સાંજે હોય, કંઈ નક્કી નથી, હજી કંઈ ખબર નથી આપણે. તો ડીજે બીજે દાંડિયા રાસને ફૂલ હાલતું હશે, આપણે નીંદર થાય ને એવી રીતના અહીંયા લગ્ન થાય. હાલો એ તો કોક દીક કોક દીક હોય. હાલો તો આ બધાને નિરણ થઈ ગઈ, હવે બધે ખાઈને બેસી જાય ને આપણે છે ને હવે દવા પીને આપણે ઘડીક વાર સુઈ જાવ. હાલો કૃષ્ણાબેનને હે ને સવાર સાંજ ને બપોરે પણ બાફ લેવાનો હતો, તો એ બાફ લેવાનું એનું ચાલુ છે. કૃષ્ણાબેન, મજા આવે બાફ લેવાની?
હા. હા.
તો એના હાટુ આપણે છે ને બાફ લેવાનું નવું મશીન લઈ આવ્યા, એટલે ઘણીએ ઘણીએ ક્યાંય બાફ લેવા જવું ન પડે, તો બાફ લેવાનું ચાલુ છે.
હાલો તો હવે પેલા બાપ લેવડાવી લઈએ. હાલો તો બપોરના ચા પાણી પીને આવી ગયા ખેતરમાં અને આ મકાનના હે ને પાયા સાફ કરવાનું કામ હાલે. આમાં નારળીના મૂરિયા હતા અહીંયા હરગાવી દીધું. થોડા થોડા મૂરિયા તો બધી કાપી નાખ્યા ને ઓલી બાજુ હજી હરગે અહીંયા. અને મૂરિયા હતા ને હરગાવી દઈએ ને તો આડા નડે નહીં, દોરી બાંધવામાં ને એવો બધો પ્રશ્ન ન થાય. તો આ ધૂળ બધી છે ને એક્સ્ટ્રા બધી કાઢી નાખી અહીંયા. આ બધી પડી ને વધારાની સાઈડોમાંથી એ બધી કાઢવાની છે. ને કૃષ્ણાબેન અહીંયા રમે. કૃષ્ણાબેન, તમે ઘેર રહો તો તમને હક નથી ઘેર?
ના,
હા, અહીં શું મજા આવે?
ખાલી રહું.
માંદી પડી હો પછી પાછી.
નહીં પડી.
આજુ વખતે હું રિપોર્ટ કરાવ્યો.
હા,
હા, રિપોર્ટ કરાવી ધાર.
ના.
હાલો તો હવે રમે ને આપણે છે ને આ થોડાક ધૂળ કાઢવાની છે. આ ઢગલો બરાબર કાઢવાનો છે. અહીંયા કામ ચાલુ છે ધૂળ કાઢવાનું. આપણે થોડીક વાર કાઢવા લાગીએ તો ફટાફટ નીકળી જાય. હાલો તો ફાઇનલી છે ને બધાય પાયા છે ને ખોદ્યા તો એમાં ધૂળ કઢાઈ ગઈ. થોડી થોડી મશીનેથી ખોદ્યા હોય તો ધૂળ રહી ગઈ હોય તો આ કાઢી નાખી બધે. કમ્પ્લીટ સાફ થઈ ગયું. હવે કારીગર આવે પછીથી સણવાનું ચાલુ થાય. હવે આપણું કામ પૂરું. હવે જે કામ કરવાનું હોય કારીગરને કરવાનું હોય. તો હવે હાલો ઘર જઈએ અને ઢોર બોર દોવાઈ ગયા હોય તો ચા પાણી પીએ. તો મસ્ત ને સાફ થઈ ગયા બધા. હાલો મળીએ ઘરે જઈને. હા તો ફાઇનલી છે ને આપણે ખેતરમાંથી ઘેર આવી ગયા અને 5:30 6 જેવું થઈ ગયું. ઢોરને બાંધવાના છે બારોબાર. તો હવે ખીલા બદલાવી નાખીએ, બારોબાર બાંધી દઈએ. તો અટાણે છે ને હવે રાતે અંદર બાંધતા નથી. હવે ઠંડી રાતે ઓછી પડે, વાંધો ન આવે. ભેહોને ગાયું હોય તો થોડોક વધારે તકલીફ થાય ઠંડીમાં. ભેહોને ઠંડી એટલી લાગે નહીં એટલે એને રાતે બારોબાર રહેવા દઈએ. હવે બહુ ઠંડી પડતી નથી તો ખુલ્લા વાતાવરણમાં રહે તો એને મજા આવે બેસવાની. ચાલો ફટાફટ છે ને પાણી પાઈ અને બાંધી દઈએ. તો શિયાળો વયો ગયો તો છે ને આ ઢારિયામાં આપણે આડું બાંધતા અહીંથી સેટલા ને પરે સુધી છે એ હકલીને હવે મૂકી દઈએ ને હવે તડકાનું છે ને બગડી જાય. તડકો ને કોરાટ ને એવું બધું હોય ને પવન ને ઉડી ઉડીને બગડી જાય ને તૂટી જાય. તો હવે શેઠ પરવા શિયાળામાં ખોલવાનું થાય આનો ઉપયોગ. ત્યાં સુધી પેક કરી અને હાંસવીને મૂકી દઈએ. હાલો તો હકલી નાખીએ, વાર લાગશે તો ધીમે ધીમે હકલી નાખીએ. હાલો ખાઈ પીને ફ્રી થઈ ગયા, દૂધે દઈએ એવા બધું કામ થઈ ગયું. ને હવે છે ને ઢોરને પાવાના છે ને નીરવાનું બાકી છે, એ કામ પતાવી અને પછી સૂઈ જાય. ને માધવભાઈ જાય ટોપી પહેરીને આટા મારે.
એનો બર્થડે છે એટલે દાંડિયા રમે કા કાલ બર્થડે છે ને.
હે લા માધવભાઈને કાલે બર્થડે છે તો બધા વિશ કરી દેજો. હા કે thank you કહી દે બધાને, thank you કહી દે બધાને, એડવાન્સમાં thank you કહી દે બધાને. માધવભાઈ અમારે કાલ 2 વર્ષના પૂરા થાય ને ત્રીજા વર્ષમાં એન્ટ્રી થાય, કાં માધવભાઈ? હા હા, તો આજના બ્લોગનો આપણે અહીં એન્ડ કરીએ. કાલે ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, જય મુરલીધર. ને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. તો આવજો.